ધોરાજીના પોલીસ લાઇનની સામે એજાજભાઈ નામના વ્યક્તિના ભંગારના ડેલામાં કામ કરી રહેલો શેખ સરફરાઝ ફિરોઝ નામનો ત્રેવીસ વર્ષીય યુવાન અકસ્માતે દાઝી ગયો હતો. તે વખતે એજાજભાઈએ તે યુવાનની કોઈ મદદ નહીં કરતા આખરે સરફરાઝ મોતને ભેટ્યો હતો, જે બાબતે તેના પરિવારજનોએ ન્યાયની માંગણી કરી પોલીસ ફરિયાદ નોંધાવી છે.
મારું નામ શેખ ફિરોજ.
હમ.
એજાજ અઘાડીએ અને પા મારા છોકરાને પાંચ વાગે ફોન કર્યો. પાંચ વાગે ફોન કરીને અહીંયા બોલાવ્યો તો છ વાગે ગેસ કટરની નળી ફાટીને મને બોલાવ્યા. મારા છોકરાને દાઝી ગયો તો કોઈ લેવાવાળા બાજુ બાજુવાળા બધા લઈને ગયા દવાખાના. દવાખાનામાંથી મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજભાઈ, તમારો છોકરો દાઝી ગયો છે. ત્યાંથી અહીંથી લઈને હું જુનાગઢ ગયો, જુનાગઢ ના પાડી દીધી. ત્યાંથી ગયો પછી રાજકોટ, અને રાજકોટ પાંચ દી રહ્યો એકલો એકલો, અને ત્યાંથી છોકરો પાંચ દી પછી એક્સપાયર થઈ ગયો.
શું તમારી માંગ શું છે?
મારે ઇન્સાફ જોઈએ.
તમારો એક ને એક છોકરો તો શું કહેશો?
મારે એકને એક જ કમાવાવાળો છોકરો હતો.
એ લોકો કોઈ આવ્યા હતા કે નહીં?
એ લોકો કોઈ અહીંયા આવ્યા નથી જોવા કે ખબર કાંઈ કાઢવા નથી આવ્યા.
ખબર નથી. હાલ અત્યારે ક્યાં પહોંચ્યા તમે?
અટાણે અટાણે ધોરાજીની પોલીસ સ્ટેશનમાં.
શું તમારી માંગ શું છે?
મારે ઇન્સાફ જોઈએ.
મારું નામ શેખ વસીમ છે. મારા ભાઈનું નામ સરફરાજ શેખ છે. એને એજાજભાઈના ફોન આવતા હતા કે તમે ગાડી કાપવા આવો. ચારથી પાંચ ફોન આવ્યા. એમાં ભાઈ મારો ભાઈ ગાડી કાપવા ગયો, એમાં નળી ફાટી, એમાં એ બનાવ બન્યો કે એ દાઝી ગયા અને એને સરકારી દવાખાનામાં લઈ ગયા અને એજાજભાઈ અહીંયાથી ભાગી ગયા અને બીજા કોઈ આજુબાજુવાળા એને લઈ ગયા. એને લઈ ગયા પછી સરકારીમાંથી જુનાગઢ લઈ ગયા, જુનાગઢથી રાજકોટ, રાજકોટ લઈ ગયા અને રાજકોટ ચાર દી પછી એનું મૃત્યુ થઈ ગયું. ચાર દી પછી એ કે એજાજભાઈ તો આવ્યા જ નથી પ્રોપરલી. ચાર દીમાં એક એક દીએ દેખાણા નથી, એ ફરાર થઈ ગયા ટૂંકમાં.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમને ઇન્સાફ જોઈએ ધોરાજી પોલીસ સ્ટેશન.